Gandhinagar માં ટુરિઝમ વિભાગનો તોરણ હોટલના પ્લોટની ફાળવણી. પૂર્વ મંત્રીના સંબંધીને ગેમ ઝોન માટે પ્લોટની ફાળવણી કરવામાં આવી હતી. રાજકોટ અગ્નિકાંડ બાદ અમદાવાદના ગેમ ઝોનમાં પણ તપાસ હાથ ધરાતા આ વિગતો સામે આવી છે. તપાસ દરમિયાન five eleven go kart game zone seal કરી દેવામાં આવ્યો છે. ગેમ ઝોન જોખમી હોવાનું જણાતા તેને સીલ કરવામાં આવ્યો છે. પૂર્વ મંત્રીના સંબંધીને આ પાર્ક કેવી રીતે અપાયો તે અંગે સૌથી મોટો સવાલ ઉપસ્થિત થઈ રહ્યો છે, કારણ કે નિયમોને નેવે મૂકીને ગેમ ઝોન, થિયેટર, રેસ્ટોરન્ટ અહીં બનાવવામાં આવ્યા.
રાજકોટ ગેમ ઝોનના અગ્નિકાંડ બાદ રાજ્યભરની અંદર આવેલા ગેમ ઝોનની ચકાસણી કરવામાં આવી અને જે ગેમ ઝોન નિયમોને નેવે મૂકીને બનાવવામાં આવ્યા હતા તેમને સીલ કરવામાં આવ્યા છે. તેવાનો એક ગેમ ઝોન ગાંધીનગરના સરિતા ઉદ્યાન ખાતે આવેલો ફાઇવ ઇલેવન ગોકાર્ડ આ ગેમ ઝોન છે. અહીં પણ તમામ સિક્યુરિટી એંગલને નેવે મૂકીને આ ગેમ ઝોન બનાવવા હોવાના કારણે આ ગેમ ઝોનને પણ મનપા દ્વારા સીલ કરવામાં આવ્યો છે. મહત્વની વાત એ છે કે જોખમકારક આ ગેમ ઝોન જે છે તે માનવામાં આવ્યો છે અને તેના કારણે ગાંધીનગર મનપાએ તેને સીલ કર્યો છે. એ પ્રકારની પણ વાત છે કે સરકારના એક પૂર્વ મંત્રીના સંબંધીને આ ગેમ ઝોન જે છે તે ફાળવવામાં આવ્યો હતો. આ જગ્યા જે છે તે તોરણ હોટલ ટુરિઝમ ડિપાર્ટમેન્ટ માટેની હતી અને આ જગ્યા પર ગેમ ઝોન બનાવવા માટેની મંજૂરી રાજ્ય સરકારના એક પૂર્વ મંત્રીના સંબંધીને આપવામાં આવી અને ત્યારબાદ આ ગેમ ઝોન જે છે તે અહીં બનાવવામાં આવ્યો હતો. ગેમ ઝોનની અંદર સુરક્ષાના કારણોસર જોખમકારક હોવાના કારણે ગેમ ઝોન બંધ કરવાની ફરજ પડી છે. આ ઉપરાંત એક બાબત એ પણ છે કે ગેમ ઝોન પાસે જ આવેલ સરિતા ઉદ્યાન જે રાજ્ય સરકારનું વન વિભાગનું ફરવાલાયક સ્થળ છે, ત્યાંથી દિવાલ તોડીને બેરિકેડ લગાવીને ત્યાંથી દરવાજો પાડવામાં આવ્યો છે અને તે દરવાજો સીધો ગેમ ઝોન સાથે કનેક્ટેડ છે. એટલે કે સરિતા ઉદ્યાનની અંદર આવતા ફરવા માટે આવતા લોકો સીધા ગેમ ઝોનની અંદર પ્રવેશી શકે તે માટેની આ વ્યવસ્થા કરવામાં આવી છે. સવાલ એ છે કે ટુરિઝમ ડિપાર્ટમેન્ટની આ જગ્યા હતી, તોરણ હોટલની આ જગ્યા હતી, તે જગ્યા લીઝ પર ફાળવવામાં આવી અને ત્યાં આ પ્રકારનો ગેમ ઝોન બન્યો છે. અલબત્ત સરકારી જમીન પર બનેલા આ ગેમ ઝોનની અંદર જ નિયમો જે છે તે નેવે મુકાયા હોય તે પ્રકારનું ગાંધીનગર મનપાએ માન્યું છે અને તેના કારણે જ આ ગેમ ઝોન જે છે તે બંધ કરવામાં આવ્યો છે. બીજી વસ્તુ એ કે ગાર્ડન પાસે આવેલા ગેમ ઝોનની અંદર સીધી એન્ટ્રી લઈ શકાય તે માટે આ પ્રકારે ગેટ મૂકવાની પરમિશન કોના તરફથી આપવામાં આવી તે પણ એક મોટો સવાલ છે. પરંતુ હાલ રાજ્યભરની અંદર જે ચકાસણી ચાલી રહી છે તે પૈકી ગાંધીનગરના સરિતા ઉદ્યાન ખાતે આવેલા આ eleven five go kart game zone જે છે તેને પણ બંધ કરાયો છે. કેમેરામેન દીક્ષિત સાથે નિકુંજ જાની, Gujarat First, ગાંધીનગર.